તો સુરત જિલ્લા અને શહેરનું છ્યાસી પોઈન્ટ સાત ટકા જેટલું સરેરાશ પરિણામ જાહેર થયું છે ત્યારે સુરતમાંથી કુલ પાંચ હજાર ત્રણસો ત્રાણું વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે જે રાજ્યમાં સૌથી વધુ છે ત્યારે સુરતના નાના વરાજા વિસ્તારમાં આવેલ કૌશલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓએ ધોરણ દસના પરિણામમાં મેદાનમાં આવ્યું છે કૌશલ વિદ્યાભવનનું ધોરણ દસનું નવ્વાણું પોઈન્ટ સાહીઠ ટકા પરિણામ જાહેર થયું છે આ વર્ષે શાળામાં બસો એકાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી જેમાંથી ફક્ત એક જ વિદ્યાર્થી નાપાસ થયો છે જ્યારે એકસો વીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે તો બસો ઇઠ્યોતેર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે

લગભગ ત્યાંશી ટકા જેટલું પરિણામ છે એમાં અમારી શાળાના ધોરણ દસમાં બસો ને એકાવન વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા એમાંથી એક વિદ્યાર્થી નાપાસ થયો છે એટલે બસો પચાસ વિદ્યાર્થી પાસ થયા છે અને પરિણામ નવ્વાણું પોઈન્ટ સાઠ ટકા છે એવન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા બસો એકાવનમાંથી એકસો વીસ એવન ગ્રેડ પ્રાપ્ત કરે છે અને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા બસો એકાવનમાંથી અઠ્યોતેર છે તમામ સફળતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું આખા વર્ષ દરમિયાન નવમું ધોરણ પૂરું થયું એટલે અમે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી દીધા પછી જેટલા દિવસ સ્કૂલ ચાલુ રાખવાની હતી એટલા દિવસ અમે અમને દસમાનો અભ્યાસક્રમ શરૂ કરાવેલો ત્યારબાદ શાળા શરૂ થતાં સવારે સાત વાગ્યાથી સાંજે સાડા ત્રણ વાગ્યા સુધી સ્કૂલમાં અમે એમને ભણાવતા એક કલાક ડાઉટ સેશન હતો એટલે સ્કૂલ પૂરી થાય એટલે કોઈ વિદ્યાર્થીને શિક્ષકને કંઈ પૂછવું હોય તો રોકાતા અને કોઈને વાંચવું હોય તો સાંજે સાત વાગ્યા સુધી ખુશી છે હું વિદ્યા વિદ્યાભવનમાં અભ્યાસ કરી હતી અત્યારે ધોરણ નવ અને દસ મેં કૌશલ વિદ્યાભવનમાંથી બહુ સારી રીતે પાસ કરેલું છે મારે ધોરણ દસમાં અત્યારે જ્યારે રિઝલ્ટ જાહેર થયું ત્યારે નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન્ટી વન પર્સન્ટ અને નાઇન્ટી સેવન પોઈન્ટ થર્ટી થ્રી આવ્યા છે આ વાતથી હું બહુ જ ખુશ છું અને મારી જે આ બધી મહેનત હતી અને મારો રેન્ક આવ્યો છે એ પાછળ મારા ટીચર્સ મારા ફ્રેન્ડ્સ અને મારા મમ્મી પપ્પાનો બહુ સપોર્ટ રહ્યો છે મારું નામ પાનિલાપ્રીત ભાવેશભાઈ છે અને મેં વિદ્યા વિદ્યાભવનમાંથી નવ અને દસ ટેન્થ સ્ટાન્ડર્ડ પૂરું કર્યું છે મારા નવ્વાણું પોઈન્ટ એકાણું પર્સન્ટેજ આવ્યા છે અને સત્તાણું પોઈન્ટ તેત્રીસ પર્સન્ટેજ આવ્યા છે દસમા ધોરણમાં ખૂબ મહેનત કરી એટલે આટલા બધા ટકા આવ્યા અને હું મારા મમ્મી પપ્પા અને મારા મિત્રોને આપીશ આપીશ્રી લીધે મારે આટલી બધી તૈયારી છે અને હું કૌશલ વિદ્યાભવનમાંથી હું ભણી છું મેં ટેન્થ ત્યાંથી પાસ કર્યું છે અને મારે નવ્વાણું પોઈન્ટ ત્રાણું પર્સન્ટેજ આવેલા છે અને સત્તાણું પોઈન્ટ પચાસ પર્સન્ટેજ આવેલા છે આના માટે ખૂબ જ મહેનત કરી છે અને આનો શ્રેય જે છે એ મારા મમ્મી પપ્પા અને ટીચર્સને જાય છે કે એ લોકોએ મને ખૂબ જ સપોર્ટ કર્યો થેન્ક યુ